નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar ગામમાં છેલ્લા 2 દિવસથી સાંજના સમયે વરસાદ વરસતા Lakhtar ગામની અંદર ખરીદી કરવા આવેલા લોકો સહિત પશુ પક્ષીઓની હાલત કફોડી. પશુઓને પણ સલામત સ્થળે ખસી જવાની ફરજ પડી, ત્યારે પક્ષીઓને વરસતા વરસાદમાં ખોયડા પર બેસી રહેવું પડ્યું. Lakhtar તાલુકાની અંદર છેલ્લા 2 વર્ષથી અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે. આના કારણે ખેતીને ભારે નુકસાન પહોંચી રહ્યું હોવાનું ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું છે. ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યા મુજબ તેમના જે ખેતરની અંદર હાલ બીટી કપાસ પાકી ગયો છે, તેમણે કપાસ વીણવાની કામગીરી શરૂ કરવાની છે, ત્યારે વરસાદ આવતા તેમનો કપાસ પીળો પડી જશે અને તેના ભાવ નહીં આવે. સાથે જે ફાલ છે તે ફાલ પણ ખરી જશે અને તેના કારણે તેઓને આગામી સમયની અંદર નુકસાનીનો વારો આવશે. ત્યારે Lakhtar ગામ સહિત Lakhtar તાલુકાના ગામડાઓમાં અવિરત વરસાદ વરસતા લોકોની હાલત કફોડી બની જવા પામી છે. ખેડૂતોના હાલ બેહાલ થવા પામ્યા છે. ત્યારે લોકોને ગરમીમાં રાહત પણ મળી રહી છે.